ગોવિંદપુર ગામના ઘણા ખરા ખેડૂતોએ તુવેરનો પાક નિષ્ફળ જતા નિરાશા સાંપડેલી છે. આ છે dhari તાલુકાનું ગોવિંદપુર ગામ. ગામ વસ્તી મુખ્યત્વે ખેડૂતોની છે. ખેતી અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે ગોવિંદપુરના સુખપુર રોડ ઉપર આવેલા ઘણા ખરા ખેડૂતોએ તુવેરનું વાવેતર કરેલું છે. ખેડૂતો દ્વારા જે બિયારણ ખરીદવામાં આવેલું હતું તે નિધિ કંપનીનું સાતસો ને અગિયાર નંબરનું બિયારણ હતું, પરંતુ આ બિયારણ વાવ્યા બાદ તુવેરનો કોઈપણ પ્રકારનો ફાલ છોડવામાં આવેલ ન હતો. જ્યારે આ ખેડૂતો પણ આશ્ચર્યચકિત થયેલા હતા. મોંઘા ભાવનું બિયારણ, મજૂરી, ખાતર તેમજ ખેતરની સાર સંભાળ રાખવામાં દિવસ રાત એક કરી જ્યારે તુવેરના પાકની મોસમ લેવાની આવી ત્યારે અહીં તો ચિત્ર કંઈક જુદું જ જોવા મળ્યું. માત્ર છોડવાની ઊંચાઈઓ વધી ગયેલી હતી, પરંતુ ફાલના નામે કંઈ પણ આવ્યું નહીં. ત્યારે ગોવિંદપુરના આ તમામ ખેડૂતો દ્વારા જ્યાંથી બિયારણ ખરીદવામાં આવેલું હતું તે કંપનીના મેનેજરને બોલાવી આ બાબતની ફરિયાદ કરેલી હતી. ત્યારે નિધિ બિયારણ કંપનીના મેનેજરના જણાવ્યા અનુસાર ક્યાંય ને ક્યાંય જમીનનો પ્રશ્ન હોઈ શકે, દવા કે બીજી કોઈ વસ્તુનો છંટકાવ કર્યો હોય જેના હિસાબે પણ આ વસ્તુ બની હોઈ શકે તેવો જવાબ આપવામાં આવેલો હતો. જ્યારે તમામ ખેડૂતો દ્વારા મદદનીશ ખેતી નિયામકની કચેરી dhari ખાતે જઈ રૂબરૂમાં ફરિયાદ કરેલી હતી કે આ બિયારણ અમે વાવેલું હોવા છતાં ક્યાંય પણ ફાલ આવેલો નથી. ગોવિંદપુરના ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ જવાથી ઘણા ખરા ખેડૂતો ચિંતિત થઈ ગયેલા છે. જ્યાં ક્યાંય આખી જે સિઝન એમને કમાવાની હતી તે તમામ સિઝન ફેલ ગઈ છે. તુવેરનો પાક નિષ્ફળ જવાથી ગોવિંદપુરના ઘણા ખરા ખેડૂતો બેહાલ બની ગયેલા છે. આજે મોંઘું બિયારણ, મજૂરી તેમજ ખેતી કરવી ખરેખર અઘરી હોય તેવું જણાઈ આવે છે. હવે જોવાનું રહ્યું કે નિધિ સાતસો અગિયાર નામની બિયારણ કંપની ખેડૂતોને શું વળતર આપે છે અને વહીવટી તંત્ર દ્વારા ખેડૂતોને શું ન્યાય મળે છે.
CITY WATCH NEWS ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું અત્યારે હાલ છું ધારીના ગોવિંદપુર ગામે. ગીરકાંઠાનું જે ગામ છે ત્યાં તુવેરની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે, પણ તુવેરમાં અત્યારે કોઈ પણ જાતનો ફાલ જોવા નથી મળી રહ્યો. હું આપને દ્રશ્યોમાં પણ બતાવીશ, આપ પણ જોઈ શકો છો કે અત્યારે તુવેરની અહીંયા દસ વીઘાની જે ખેતી છે, આવા તો ઘણા ખેડૂતો છે. નિધિ કંપનીનું જે વાવેતર કરવામાં આવ્યું એમાં જ કોઈ ફોલ્ટ રહી ગયો હોય કે એની જ કોઈ ખામીના હિસાબે આ ખેડૂતોને રાતા પાણીએ રોવાના વારા આવ્યા છે. કેમ કે સાત સાત મહિનાથી આ ખેતી કરી છે. આપ પણ જોઈ શકો છો કે આ છોડ છે અત્યારે કેટલા મોટા થયા છે, આમાં ફાલ આવવો જોઈએ, ફાલ પણ અત્યારે કોઈ પણ જાતનો નથી, જેનાથી ખેડૂતની મહેનત છે એ પણ પાણીમાં ગઈ છે. અને ખેડૂત આપણી સાથે છે, એની સાથે જ આપણે ડાયરેક્ટ સીધી વાત કરશું કે ભરતભાઈ, શું કહેશો, આપણે ક્યાં બિયારણ વાવ્યું હતું અને આપણે તુવેર વાવી છે તો એમાં કેવું શું છે ઉપજ, શું કહેશો?
સાહેબ, અમે આ નિધિ કંપનીનું બિયારણ વાવ્યું છે.
નિધિ કંપનીનું સારું જોઈને બિયારણ લઈ આવ્યા અને રાઈટ સાત મહિના અને આઠ દિવસ આજ થઈ ગયા. પછી તમને વીઘે પાંચ કિલો તુવેર થાય એમ નથી છે. આ સીધા આમાં ઢોર જ મૂકવાના રે એવી દિશા બેઠી છે. અમે દશક ખેડૂત બી આ બિયારણ વાવ્યું છે, બધાને એક જ સરખું પોઝિશન છે, કોઈને ફાલ જ આવતો નથી. તુવેર છ ફૂટ કાઠાળી થઈ ગઈ, એનો વાંધો નથી. દવાઓ ત્રણ ત્રણ ચાર ચાર વાર મારી દીધી માણસોએ પટ, ખાતરે બબે ત્રણ ત્રણ વાર આપી દીધું, તો હવે આ ફાલ નથી આવતો, એનું શું કરવાનું સાહેબ?
આમાં કેટલો ખર્ચો થયો છે, કેવી મહેનત થઈ છે, શું કહેશો?
જો વીઘે તમે આમ ગણો તો વીઘે એક કિલો બી જોઈએ, વાં ડીએપી ખાતર, ત્રણ ત્રણ વાર દવાના પટ, એટલે દસક વીઘામાં લગભગ ત્રીસથી પાંત્રીસ હજારનો ખર્ચો ચડી ગયો માથે અત્યારે. આમાં ભાગ્યને શું દેવું, ભાગ્યની મજૂરી અમારા નીંદવા ખોદવાની કંઈ ન ગણો તો એને શું કરવું, ના કાઢવાની મહેનત માથે બીજો વધારાનો ખર્ચો કેવડો લાગશે સાહેબ?
સારી ઉપજ આવી હોય તો વીઘે કેટલું આમાં ટૂંકમાં તમને વળતર મળી રહે?
અમે સારી ઉપજ પચીસ પચીસ મણ ઉપર તુવેર થાય, સારી ઉપર આવે તો.
જી, શું ભાવ હોય છે?
એટલે ગયા વર્ષે તો એકવીસો બાવીસો હતા, વણ તો સોળસોથી અઢારસો રૂપિયા બજાર છે.
આ બાબતમાં તમે કમ્પ્લેન કરી છે નિધિ કંપનીમાં કે એમાં?
કંપનીમાં વાત કરી છે, કંપનીના સાહેબે આવ્યા છે. હવે એ સાહેબ એમ કહે છે કે હું ઉપર કે કંપનીમાં જાણ કરીને કે એનું કે જે પ્રોસેસ થતી છે કે આનું કઈ રીતનું છે કે ફોલ્ટ આવ્યો છે કે શું, કે હું જોવરાઈ લઉં કે પછી તમને જવાબ આપું કે.
દર્શક મિત્રો, આપ પણ જોઈ શકો છો કે નિધિ કંપની છે સાતસો અગિયાર પ્લસ જે આ બિયારણ ખેડૂત દ્વારા વાવવામાં આવ્યું હતું. આવા તો ગીરકાંઠાના ઘણા એવા ગામડાઓ છે કે ત્યાં આ માનો કે વાવવામાં આવ્યું અને કોઈ જાતની ઉપજ નથી આવી. આ જે નિધિ કંપનીના અત્યારે એરિયા મેનેજર આવ્યા છે, આપણે એની સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો કે આ આ અત્યારે માનો કે ખેડૂતોને કોઈ પણ જાતનો ફાલ નથી આવ્યો તુવેરમાં, તો એ બાબતમાં આપનું શું?
નમસ્કાર, હું નિધિ સીડમાંથી એરિયા મેનેજર. એટલે આજે ફોલ્ટ આવ્યો ખેડૂતને તુવેરમાં, એટલે એના માટે અલગ અલગ ઘણા પરિબળ જાણીતા છે કે જે માનો કે ગીર કાંઠામાં વવાણું તો અહીંયા ખરેખર જનાવરનો ત્રાસ છે, સાથે તમે અત્યારે ખરેખર જોઈ શકો તો ઝાકળનો પ્રશ્ન છે જેનાથી ફ્લાવરિંગ ડ્રોપિંગ થતું હોય. ત્યારબાદ ખાતર કે દવા જે છંટકાવ ટાઈમે કરવો જોઈએ ટાઈમે થયો હોય કે નહીં એ ખેડૂત તરફથી જાણ મળે. અને છતાં જે અત્યારે આમાં જે ઇસ્યુ છે એ લોટ નંબર મેં લઈ લીધો છે.